સુરતના ચોક બજાર ભરીમાતા રોડ નહેરુનગર ઝુંપડપટ્ટીમાં સસરાએ પોતાના જ જમાઈની હત્યા કરી નાખતા આ વિસ્તારમાં ચકચાર સાથે સનસનાટી મચી જવા પામી છે. પુત્રી સાથે અવારનવાર ઝઘડો કરવાના મામલે ગુસ્સે ભરેલા સસરાએ તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરી જમાઈનું મોત નીપજવા પામ્યું હતું. તો ચોક બજાર પોલીસે હત્યારા સસરાની ધરપકડ કરી લીધી છે.
ચોક બજાર પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ ગત તારીખ એકવીસમી નવેમ્બરના રોજ સાંજના સાત વાગ્યાના અરસામાં ભરીમાતા રોડ, ફૂલવાડી, નહેરુનગર ઝુંપડપટ્ટી મદીના મસ્જિદની સામેની ગલીમાં ખૂની ખેલ ખેલાયો હતો. હત્યાનો ભોગ બનનારા સલમાન રફીક અહેમદ શાહ હતો, જ્યારે હત્યાનો આરોપ તેના સસરા નજીઉલ્લા મુસ્તાકીમ શાહ છે. હવે પોલીસે જણાવ્યું હતું કે સસરા નજીઉલ્લા શાહ અને જમાઈ સલમાન શાહ વચ્ચે છેલ્લા લાંબા સમયથી પારિવારિક વિવાદ ચાલતો હતો. સલમાન તેની પત્ની નજીઉલ્લાની પુત્રી સાથે વારંવાર ઝઘડો પણ કરતો હતો. આ ઝઘડાનું મુખ્ય કારણ કૌટુંબિક અને નાણાકીય હતું. ઝઘડા પાછળનું કારણ એ હતું કે સલમાન શાહ કમાતો ન હોવાથી તેની પત્ની પોતાના પિતા નજીઉલ્લાને પૈસા આપવાનું કહેતી હતી. આ મુદ્દે પતિ પત્ની વચ્ચે સતત ઘર્ષણ પણ થતું હતું, જેનાથી સસરા નજીઉલ્લા પણ અકળામણમાં રહેતા હતા. આરોપી નજીઉલ્લા શાહે જમાઈ સલમાનને ઠપકો આપ્યો હતો કે કેમ મારી દીકરી સાથે ઝઘડા કર્યા કરે છે. આ વાતચીત દરમિયાન મામલો ગરમાયો હતો અને ગુસ્સામાં આવી જઈ સસરા નજીઉલ્લાએ તેની પાસે રહેલા ચપ્પુ વડે જમાઈ સલમાનના છાતીના ડાબા ભાગે ગંભીર ઘા માર્યો હતો. ચપ્પુના ઘાને કારણે સલમાનનું ઘટના સ્થળે જ લોહી નીકળતી હાલતમાં કરુણ મોત નીપજવા પામ્યું હતું. તો હત્યાની ઘટનાને અંજામ આપ્યા બાદ આરોપી સસરો નજીઉલ્લા મુસ્તાકીમ શાહ ઘટના સ્થળેથી ફરાર થઈ જવા પામ્યો હતો. ઘટનાની જાણ થતાં ચોક બજાર પોલીસ સ્ટેશનની ટીમે ગુનો નોંધી આરોપીને ઝડપી પાડવા માટે તાત્કાલિક અલગ અલગ ટીમો બનાવી તપાસ શરૂ કરી નાખી હતી. પોલીસે મોડી રાત્રે જ ઓપરેશન પાર પાડી ફરાર સસરા નજીઉલ્લાની ધરપકડ કરી છે. ચોક બજાર પોલીસે હાલમાં હત્યાના ગુનામાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અને આરોપી સામે કડક પગલાં લેવાશે. આ બનાવને કારણે નહેરુનગર ઝુંપડપટ્ટી વિસ્તારમાં સન્નાટો પણ છવાઈ જવા પામ્યો છે.